પ્રોક્તા, કે મોક્ષ માટે સાધના સાધના કહેવાયેલી છે. મોક્ષાય સાધના પ્રોક્તા, અને તે સાધના જ સાધન, અને તે સાધના માટે પણ સાધન છે. શું શું સાધન છે? તો અહીંયા ગજેન્દ્રએ તો અહીંયા ગજેન્દ્રએ કોઈક હાથ કોઈક હાથી અને કોઈક હાથણી દ્વારા ગજેન્દ્રનો જન્મ થયો. એ જન્મ દ્વારા તેને શરીર પ્રાપ્ત થયું. પિતૃભ્યામ, પિતૃભ્યામ એટલે માતા પિતા બંને દ્વારા. એટલે સંસ્કૃતમાં એક નિયમ, સંસ્કૃતમાં કહેવાય છે કે જ્યાં પિતૃભ્યામ શબ્દ આવે ત્યાં માતા પણ આવે અને પિતા પણ આવે. તો પિતૃભ્યામ તેન સંપ્રાપ્ત, પ્રાપ્ત નહીં પણ સંપ્રાપ્ત, સમ્યક સંસર્ગપૂર્વક પ્રાપ્ત, કે સારી રીતે પ્રાપ્ત થયું છે. સંપ્રાપ્ત પિતૃભ્યામ તેન સંપ્રાપ્ત શરીરમ મોક્ષ સાધન, કે શરીર જ મોક્ષનું સાધન છે. આપણા શરીરને આપણે એવું બનાવી દઈએ કે સ્વયં પરમાત્માને આવવું જ પડે. અને ગજેન્દ્ર ઉપર પરમાત્માની કૃપા કહેવાય, કારણ કે ગયા જન્મમાં એને યાદ હતું એટલા માટે આવી રીતે સ્તુતિ કરી શક્યો ગજેન્દ્ર. જો એને યાદ ન હોત જો એને યાદ ન હોત તો એ આવી રીતે સ્તુતિ ન કરી શકે. ઠાકોરજીના ચરણમાં મારાથી જે મારી મારા વાણીથી જે બોલવાનો જે પ્રયત્ન કર્યો છે તે ઠાકોરજીના ચરણમાં અર્પણ કરું છું. પૂજ્ય ગુરુ મહારાજને પ્રણામ કરું છું. ભગવાન નામ સંકીર્તનથી મારી વાણીને વિરામ આપું છું. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી મહાપ્રભુજીની બલિહારી. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી શ્રી મહાપ્રભુજીની બલિહારી. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી.
જય જમુના શ્રી ગોવર્ધનનાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલનાથ. જય જમુના શ્રી ગોવર્ધનનાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલનાથ. જય યમુના જય ગોવર્ધનનાથ મહાપ્રભુ શ્રી વિઠ્ઠલનાથ. જય વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુના દેવી બલિહારી. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુના દેવી બલિહારી. ક્ષમ્યતામ ગુરુજી, પણ ગુરુજી એક ભાવ જાગ્યો છે ગુરુજી આપના પ્રત્યે. ગુરુજી એક વાક્ય ગુરુજી અત્યારે મને સ્ફુર્યું છે કે પ્રભાસ, કે હું ચાર વર્ષ ગુરુજી મેં અભ્યાસ કર્યો ગુરુજી, ઠાકોરજીની કૃપાથી, ઠાકોરજીની પ્રેરણાથી ગુરુજી, અને મને ગુરુજી અને મને ઠાકોરજી જ મળ્યા છે ગુરુજી, અને ઠાકોરજી કૃપાથી જ મને વ્યાસપીઠ મને મળી છે, પ્રાપ્ત થઈ છે મને. તો આ ચાર વર્ષની નાની એવી યાત્રા કે જે યાત્રા શ્લોકથી શરૂ થાય છે અને પુણ્ય શ્લોક સુધી લઈ જાય છે, અને તેના અને તેના પ્રારંભ કરતા પૂજ્ય ગુરુજીને મારા ચરણોમાં વંદન. અને હું જ્યારે જ્યારે ભણતો હતો બેટ દ્વારકામાં ત્યારે મને એ ખબર હતી કે પ્રભાસ ક્ષેત્રમાં બે લોક તો છે જ, એક હરલોક અને હરિલોક. પણ અહીંયા જ્યારે ભણવા આવ્યો વિશ્વવિદ્યાલયમાં ત્યારે ખબર પડી કે અહીંયા ત્રણ લોક છે. એક અહીંયા પ્રભાસમાં ત્રણ લોક તો છે જ, એક હરલોક, હરિલોક અને બીજો શ્લોક લોક છે.
હલો આજના આ હલો કથા સત્ર દરમિયાન આપણને આ વ્યાખ્યાન દરમિયાન આપણને ખબર પડે કે ભણવાથી ભગવાન નથી મળતો, ભક્તિ કરવાથી ભગવાન મળે છે. આપણને એ પણ ખબર પડે કે ગજેન્દ્ર ક્યાં ભણવા ગયો તો પણ ભગવાન મળ્યા. નરસિંહ મહેતા પણ ક્યાં ભણવા ગયા છતાં પણ એમને ગજેન્દ્ર મળ્યા. હા, એ વાત અલગ છે, એમના નામથી યુનિવર્સિટી ચાલે છે જુનાગઢમાં, પણ એ નથી ક્યાં યુનિવર્સિટીમાં ગયા, નથી ક્યાં વિશ્વવિદ્યાલયમાં ગયા, છતાં પણ એને ભગવાન મળ્યા. કારણ માત્ર ભક્તિ.
એટલે ગીતાજીમાં પણ કહી દીધું કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણં વ્રજ અહં ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા. ખરેખર તો ખબર પડે ત્યારથી જ આપણે આત્મસમર્પણ કરી દેવું જોઈએ, જેથી પરમાત્માની પ્રાપ્તિ વહેલા હાર થાય. પણ આ બહારના પ્રપંચો આપણાથી છૂટતા નથી અને ભગવાનની પ્રાપ્તિ થતી નથી. ફરી પાછું પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ યહ સંસારે ખલુ દુસ્તારે કૃપયા પારે પાહી મુરારે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મુરારે. આ વ્યાખ્યાન દરમિયાન આપણને ભગવાનની પ્રાપ્તિ કરવી માત્ર ભણવાથી નથી થતી, ભક્તિથી થાય તે આપણને ખબર પડી. અને પૂજ્ય ગુરુજીને હું કહું કે અંતિમ સત્ર છે, તમને પણ થોડો ઘણો ઉપદેશ અને આશીર્વચન આપે.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. ભગવંતમ શ્રી સોમનાથમ પ્રણિપત્ય પુરાણ પુરુષોત્તમમ નત્વા વ્યાસાસનારૂઢમ વક્તારં ચ નત્વા એતસ્ય સત્રસ્ય અંતિમ પ્રવચન પીઠે વયમત્ર સંમિલિતાઃ સ્મઃ. આદરણીય અને પરમ શ્રદ્ધેય શ્રી સોમનાથ સંસ્કૃત વિશ્વવિદ્યાલયના કુલપતિ શ્રી પ્રોફેસર સુકાંત કુમાર સેનાપતિ સાહેબ, સંચાલિત મહાવિદ્યાલયના પ્રાચાર્ય શ્રી પૂજ્ય ગુરુદેવના કૃપા પ્રસાદથી શ્રાવણ માસમાં આપણે આ પ્રવચન પીઠનો એક ઉપક્રમ શરૂ કર્યો હતો. આવનારા દિવસોમાં આપની આંતરિક પરીક્ષા અને સત્રાંત પરીક્ષા હોવાને કારણે આ સત્રનું આપણે આ અંતિમ સત્ર, આ સત્રનું પ્રવચન પીઠનું આ અંતિમ સત્ર એવું ઘોષિત કર્યું. તો પુંડરીક મુનિએ ગજેન્દ્રના માધ્યમથી ભગવાનની સ્તુતિ કરવા માટેની ભાગવતીય પરંપરાને કેન્દ્રમાં રાખી અને એક સુંદર મજાનો પ્રસાદ આપણને આપ્યો. અને એમાં આજે એમના નિત્ય સેવ્ય ઠાકોરજી અહીંયા એમના અષ્ટસખા સાથે, જારીજી સાથે, મહાપ્રભુજી સાથે અહીંયા બિરાજે છે. કારણ કે કેટલાક લોકોના ઠાકોરજી એવા હોય કે જે પોતે સેવતા હોય પણ પછી એ ક્યારે આવી રીતના ઉત્સવ મૂર્તિ બનીને બહાર ના આવતા હોય. પણ આજે તો એ ઉત્સવ મૂર્તિ બનીને બહાર આવ્યા છે, એટલે આપણને આ ઠાકોરજીના દર્શન કરવાનો પણ એક અદ્ભુત લાભ એમણે આપ્યો છે.
તો ગજેન્દ્રએ જેમ ભગવાનની સ્તુતિ કરી એમ આપણે પણ આપણા ભાવ જગતની સ્તુતિ કરીએ એ આપણને શાસ્ત્ર શીખવે છે. કારણ કે ભાગવતજીની અંદર સ્તુતિના શ્લોકો તમે જુઓ ને તો પંદરસો છે. ભીષ્મએ કરી હોય, ઉત્તરાએ કરી હોય, કુંતીએ કરી હોય, ગજેન્દ્રએ કરી હોય, જેણે જેણે પણ સ્તુતિ કરી એ બધી સ્તુતિના તમે શ્લોકો ભેગા કરો તો એ શ્લોકોની સંખ્યા પંદરસો છે. પણ એ બધી જ સ્તુતિનો એક વખત પાઠ કર્યા પછી પંદરસો ને એકમી સ્તુતિ અહીંથી આમ નીકળવી જોઈએ કે જે આપણી પોતાની હોય, એવો સ્તુતિનો ભાવ ક્યારે. અને એ સ્તુતિને ભાષાની જરૂર નથી હોતી, સ્તુતિને ભાવની જરૂર હોય છે. અને એટલા માટે આપણને જે ભાવ જાગે, સત્ર પૂર્ણ કર્યા પછી એમણે કેમ અચાનક સહજ અવસ્થામાં કીધું ગુરુજી ભાવ જાગ્યો છે, તો ભાઈ ભાવ જાગ્યો હોય તો પછી ભાવને રોકવાનો નહીં, ભાવને પ્રવાહિત થવા દેવાનો. તો એ ભાવને પ્રવાહિત થતા આપણને વ્યાસજી શીખવે છે, ભગવત્પાદ શીખવે છે, આચાર્યજનો શીખવે છે. વિદ્યાર્થીઓનું વાક કૌશલ્ય તો વાગ્વર્ધિની સભા દ્વારા પણ વધે, પણ વિશ્વવિદ્યાલયમાં ભણનારા વિદ્યાર્થીઓને હૃદયમાં એક ભાવ એ પણ હોવો જોઈએ કે અહીંયાથી બહાર નીકળીને દરેક વિદ્યાર્થી શિક્ષક કે પ્રાધ્યાપક કે પ્રોફેસર નથી થવાના, પણ જો કોઈ સાચા પ્રવચન કરતા થશે, શાસ્ત્રના શ્લોકોને કેન્દ્રમાં રાખીને કથા કરતા થશે, તો પણ એની ખૂબ સુંદર મજાની આજીવિકા ઠાકોરજી ચલાવશે. આપણા સૌની ઠાકોરજી આજીવિકા તો ચલાવે છે, કારણ કે એમનું પોતાનું વચન છે યોગક્ષેમમ વહામ્યહમ. રોટલો તો દરેકને મળી જાય છે, પણ આવા બધા માધ્યમથી એ રોટલો મીઠો બને છે. કોળિયો તો દરેકના મોઢામાં જાય છે, પણ એ કોળિયો કેટલો મીઠો છે એ અગત્યનું છે. જેને જેણે ઠાકોરજીને દીઠો એનો કોળિયો મીઠો.
જય હો.
આવા ભાવથી આપણે ઠાકોરજીને કેન્દ્રમાં રાખીને, ઈશ્વરને કેન્દ્રમાં રાખીને, ગ્રંથને કેન્દ્રમાં રાખીને, ગુરુને કેન્દ્રમાં રાખીને, ગાયને કેન્દ્રમાં રાખીને, શ્લોકને કેન્દ્રમાં રાખીને આપણે આ આપણી યાત્રાને અવિચ્છિન્ન બનાવીએ એવી પ્રભુના ચરણે પ્રાર્થના કરીએ છીએ. આ સત્રમાં આપણને બે સૂત્ર સંચાલકો સારા મળ્યા હતા, કે જે એમાં એક હતા ગોપાલભાઈ અને એક હતા આશીષભાઈ. હવે એ બંને ખાસ નિકટની મિત્રતા ધરાવે છે, અને છતાં પણ કદાચ આવતા સત્રમાં બે સાથે નહીં હોય, કારણ કે એક શિક્ષા શાસ્ત્રીમાં છે અને એક શાસ્ત્રીમાં છે. એવું જ છે ને ભાઈ? હા, એટલે શિક્ષા શાસ્ત્રી વાળા તો આવતા વર્ષે હશે, શાસ્ત્રી વાળા શું કરશે એ હજી આપણને કહેશે, પછી આપણે જોશું. તો આવતા સત્રમાં પણ કહેવાનો આશય કે આપણામાંથી જ કોઈક વિદ્યાર્થી ઉત્સાહી બની અને વળી પાછો આ એમના જે બધા જ સારા મજાના ઉપક્રમથી પ્રસાદની વ્યવસ્થા કરતા, પાથરણાની વ્યવસ્થા કરતા, અને એમાં શાસ્ત્રી તૃતીય વર્ષના તમામ વિરલબેન, શ્રદ્ધાબેન, ઉર્જાબેન, વિદ્યાબેન બધા ખૂબ સારી રીતે જોડાતા. આગળની પેઢી પણ એવી રીતના સારી રીતના તૈયાર થાય, શાસ્ત્રી દ્વિતીય વર્ષવાળા, શાસ્ત્રી પ્રથમ વર્ષ પ્રથમ વર્ષવાળા, કારણ કે જેનાથી જે સેવા થાય એ કરવું જોઈએ. અમને દાદાજી એક શ્લોક ભણાવતા ત્યાં, અમારે ત્યાં નિયમ હતો સોલા વિદ્યાપીઠમાં રોજ સવારે પાંચ વાગે ઉઠી અને સવા પાંચ સાડા પાંચ વાગે મંદિરે જવાનું અને બુહારી સેવા કરવાની, ઠાકોરજીનું મંદિર વાળવાનું. તો એ મંદિર વાળવાની સેવા કરતી વખતે એને વૈષ્ણવી પરંપરાની અંદર બુહારી સેવા કહેવામાં આવે. તો એ બુહારી સેવા કરવા માટે જતા. એમાં અમુક વિદ્યાર્થી પાછા એવા હતા કે જે બુહારી સેવા કરવા જાય પણ હારે એકાદું ગોદડું કે સાલ લેતા જાય અને ઠાકોરજીના મંદિર પાછળ જઈને વળી પાછા લંબાવી દે. પણ છતાંય તે દાદાજી તો બહુ કૃપાળુ મૂર્તિ હતા, એટલે એમ કહેતા માર્જના કૃષ્ણ ગેહસ્ય મનોવિક્ષેપક મનોવિક્ષેપકમ રજઃ, માર્જના કૃષ્ણ ગેહસ્ય મનોવિક્ષેપકમ રજઃ. એકાદી વખત મને અહીંયા વાળતા વાળતા નીંદર આવી ગઈ હશે કદાચ. માર્જના કૃષ્ણ ગેહસ્ય મનોવિક્ષેપકમ રજઃ નાશમેતિ તદર્થમ તુ માર્જયામિ પુનઃ પુનઃ. તો દિવસ દરમિયાન આપણાથી નાના મોટા જાણતા અજાણતા જે કંઈ પાતક થાય, એવું કહેવાય છે કે ઠાકોરજી જે જગ્યાએ બિરાજતા હોય એ જગ્યાના સ્થાને તમે સાવરણીથી વાળો, તો એ વાળતા વાળતા શું થાય? તો કે માર્જના કૃષ્ણ ગેહસ્ય, આપણે રજ સાફ કરીએ છીએ, રજ ખાલી નથી સાફ કરતા, આપણી અંદર રહેલા રજોગુણને સાફ કરીએ છીએ. માર્જનાથ કૃષ્ણ ગેહસ્ય મનોવિક્ષેપકમ રજઃ, મારા મન ઉપર જે રજોગુણ ચડી ગયો છે એ રજોગુણ પણ હું આ તમારી સેવા કરતા કરતા સાફ કરી દઉં. અને પછી છેલ્લે કીધું કે આ બધું એટલા માટે કરું છું, આ બધું કરતા કરતા એક વખત હું તમારો થઈ જાઉં. એવી રીતના અહીંયા એકાદ વિદ્યાર્થીને કદાચ હૃદયમાં એવું હશે કે અમને વ્યાસપીઠ ઉપર બેસીને બોલતા નહીં ફાવે અથવા તો ગભરાટ થાય, પણ કંઈ નહીં, આ કક્ષની અંદર વ્યાસપીઠ બિરાજે છે, ઠાકોરજી બિરાજે છે, ગ્રંથો બિરાજે છે, તો ક્યારેક ક્યારેક આપણે આ રૂમની પણ સફાઈ સેવા કરશું ને તો પણ આપણા મનનો રજોગુણ દૂર થશે, અને રજોગુણ દૂર થશે તો સત્વગુણ પ્રગટ થશે, અને અહીંયા આવીને બેસીને આપણે સાત્વિક વાણીને પણ પ્રસૃત કરી શકશું. તો આવી એક શુભયાત્રા જે સોમનાથ સંસ્કૃત વિશ્વવિદ્યાલયમાં ઘણા વર્ષો પહેલા શરૂ થવી જોઈતી હતી, પણ હવે શરૂ થઈ છે, કારણ કે આપણને સુકાંત કુમાર સેનાપતિ જેવા સેનાપતિ સાહેબ પ્રાપ્ત થયા છે. તો આપણે વિદ્યાર્થી તરીકે આપણું કર્તવ્ય એ છે કે માત્ર પુરાણના વિદ્યાર્થીઓ નહીં, પણ વેદના, સાહિત્યના, જ્યોતિષના, વ્યાકરણના, યોગના બધા જ વિદ્યાર્થીઓ પોતાની ઉત્સાહ શક્તિને લઈ અને અહીંયા કોઈક ને કોઈક નવો વિષય પીરસવા માટે આવે. કારણ કે ઘણી વખત એવું થાય કે વર્ગમાં કોઈ ગુરુજીનું વાક્ય વિદ્યાર્થીને ન સ્પર્શી જાય, એના કરતા કોઈ વ્યાસપીઠ ઉપર બેસેલા વિદ્યાર્થીનું